Hello guys, welcome to my blog.
થઈ ગઈ છે. હાય.
હાય.
તો અમારા ત્રણેય ફોઈ રેડી થઈ ગયા છે. કલી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અવાજ એટલો બધો બેહી ગયો ને કે બહુ બોલાય એમ નથી. અને જો સવાર સવારમાં રેડી થઈ ગયા છે, વિશુબેન તૈયાર થઈ ગયા છે, પણ એ ઉપર છે અને અમારે લોકોને જવાનું છે ફોટોગ્રાફી કરવા માટે, એટલે અમે ને ભૂમિને જો નીકળી ગયા. જો અમારી ભૂમિ રેડી થઈ ગઈ છે. હાય.
હાય.
હા, પણ અત્યારે મારી જેમ બોલવાની પોઝિશનમાં નથી, કેમ?
જરાય નથી રહી હવે તો.
હમ ને કેવીક લાગે છે કોમેન્ટમાં કહેજો.
ચાલો, ready, three two one start.
જો ભૂમિબેનનું શૂટિંગ ચાલુ છે. તમે એક વાડીએ સરસ મજાનું લોકેશન હતું ને, એટલે ફોટોગ્રાફી કરવા માટે આવ્યા હતા.
હાય.
બહુ મસ્ત લોકેશન છે જો અહીંયા.
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો અમે તૈયાર થઈ ગયા છીએ અને આજે જાન છે, બધા રેડી થઈ ગયા છીએ.
હમ હા, જો મીસુબેન કેવા રેડી થઈ ગયા છે ને કેવીક લાગે છે કોમેન્ટમાં કહેજો. કે તમારી મમ્મી તો આજ બોલી હગે એમ નથી.
મમ્મી તો બોલી શકે એમ નથી.
હમ.
ત્રણેય ફોઈ રેડી થઈ ગયા છે. કલી ફોઈ, આ પૂર્વિશા ફોઈ અને આ કાકુ ફોઈ. આ તો ઘણી વાર વિડીયોમાં આવી ગયા.
હમ બધા આવી ગયા છે વિડીયોમાં તો કા, એટલે જો બધા ભાઈ મીસુબેનના રેડી થઈ ગયા છે.
Hello guys.
જો મારા બે રેડી થઈ ગયા છે. અને જેને બોલવાનું છે, મારે નહીં.
હા, આજે આજે ચા પાણી વયો ગયો છે, આજે અમે બોલશું એના માટે.
હા, એનો અવાજ ખરાબ થઈ ગયો.
Hello guys, welcome to my blog vlog.
Vlog.
આજે આજે ભૂમિના, હા,
હા, જો મારે ગાંડી આવી ગયું બે.
તો અમે કેવા લાગીએ છીએ તમે કમેન્ટમાં જરૂર કહેજો અમને.
હમ.
આજે ભૂમિને જો લગ્ન છે, કેવી તૈયાર થઈને બેઠી છે, હાર પહેરાવીને આવી ગઈ છે ઈ.
હાલ ગયા છે.
હવે હવે અમારે પાછું ચા પાણી દેવા જવાનું છે અણવરને વરરાજાને.
તમે દેવા જાશું હમણાં.
હમ. જવા દો, હાલો બે.
ધનની જપ્ત કરી રાખજો. આ તમે સોનાનું દાન, પાત્રનું દાન, એ આપણે કરતા હોય, જે કાંઈ આપણે દીધું હોય, દેવાતા હોય, એનો આ બધો ખર્ચો પડે. બે હાથ અડાડજો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લેજો. પ્રાપ્ય મહામાંગલ્યે શિવે મા કુટુંબા છે ભાગ માટે જ્ઞાનાય સ્વાહા.
એ દીદી.
યાદ રાખો. રેડી? હવે હાથ કાઢી નાખો. ઓમ વિનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા. હાથ રાખી દે. રેડી ભાઈ? ઓમ અગ્નયે, આ ભાઈ કે અગ્નયે સ્વાહા. હાલો બે જીવડો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ અને લગ્ન કરી કરીને અવાજ એટલો બધો બેહી ગયો છે ને કે બહુ બોલાય એમાંય નથી. અને આજે જો લગ્ન કરીને સાંજે જ ઘરે આવી ગયા હતા અને મીસુબેન જો સ્કૂલે વહી ગયા ને મન નહોતો થતો પણ ધરાર ધરાર ગઈ. ને લગ્ન કરવાની તો મજા આવે, પણ પાછળથી જો આટલા બધા કપડાં થઈ ગયા છે, તો બધો કપડાનો ઢગલો છે ને કે આ બધા નવા છે એટલે મશીનમાં ચાલે નહીં, એટલે બધા જો અહીં ઢગલો કરીને રાખી દીધા છે. અને હું કાલે ફટાફટ ધોવા બેસી જાઉં, કેમ કે આટલા બધા કપડાં છે તો બપોરે નહીં ખૂટે. એટલે મેરેજ કરવા જાય ને ત્યારે તો મજા આવે, પણ અત્યારે બહુ. અને મને તો જો એટલી બધી ઠંડી હતી કોણ જાણે તે શરદી એવી થઈ ગઈ ને અવાજ તો સાવ બેસી ગયો છે.
સાંજ પડી ગઈ છે ને હું સ્કૂલે જઈ આવી ને મારા મમ્મીએ બધું કામ કરી લીધું, કપડાં ધોઈ લીધા ને એવું બધું કરી લીધું ને મારી મહેંદી હાવ વહી ગઈ થોડી થોડી રે.
હમ થોડી થોડી આવી હતી, ઝાંખી ઝાંખી થોડી થોડી જ રહે ને બેન. હે.
મમ્મી દીદી લગ્નમાં અમે બહુ મજા કરી, બહુ મજા કરી અને એના આશા સાથના વિડીયો એન્ડ કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.